ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. સાંજે હોઈ ગયા હતા ને સીધા 7:30 વાગે ઉઠ્યા હતા, સાંજે આપણી નીંદર જ ન ઉડી. અને જો અટાણે આવી ગયા હઈ નેદવા. આપણે મજૂર આવી ગયા હે આજ, એટલે ઉપાધિ નથી. બે ત્રણ ત્રણ જણા હે આજ. કાલે હતા પણ કાલ તો આપણે વયા ગયા હતા શૂટિંગમાં, એટલે કાલે આપણે ખબર નથી. હું સાંજે આવ્યો તો ખબર પડી કે આજ મજૂર આવ્યા હતા. અને વેલડીના જે ઘેરા હતા ને, જો આ બધેમાં બધા નીકળી ગયા. હવે ખાલી અરોડું કોક છે અને બીજું કોક કોક ખડ છે, એ ઉપાડ લેવાનું છે. અને જો ઓલા હેઠે મેં તમને 2-4 દી પહેલાં દેખાડ્યું હતું ને, ફૂલ વેલડી હતી, એ બધી ઉપડી ગઈ. અને ત્યાંથી એમને અહીંયા પૂગ્યા હે, કાટી વેલડી ઉપર નાખીને હવે આ બધું હે ને ક્યારે એક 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 લેવાના હે. એક અહીંયા જરાક બાકી છે, જો આ લીલું દેખાય ને પારે ઓલી બાજુ ત્યાં જો આપણે અહીંથી લેવાનું હોય. બધા વાં પૂગી ગયા, આપણે વાં ચાલુ કરશું. હાઈ લગભગ થોડું ઘણું રહે, બહુ ખબર નથી, જોયું જાય. અને જોવા ટપુ કાકાની કલેજી છે, આની કોર ઓની કોર જીરું હે, જીરું ક્યાંક બેસી ગયું અને ક્યાંક છે ને એવું બધું હે. કલેજી મસ્તીની છે, પણ ચઈને થોડીક કાપી નાખી હતી, એ તો દેખાતો નથી ક્યાંય આમાં કરતો હે કા હીરામણ કરતો હે. જો હાલો આપણે હે ને અરોડા મંડીએ ઉપાડવા. કાલ ભારી રેખડા હઈ. અને સુરજ ક્યાં વયો ગયો, એટલે 8:30 વાગી ગયા. મજૂર અહીંથી વાં પૂગી ગયા ને હું દૂધ દેવા ગયો તો ચા પાણી પીધા અને હવે આવ્યો. તો હાલો હવે મંડીએ નેદવા. મિત્રો, આપણે નેદવા ગયા હતા ને 12 વાગ્યા આપણે ઘરે આવી ગયા, કારણ કે માલને નાખવાનું બાકી હતું. અને જો આમ ભૂકો થઈ રહ્યો ત્યાંથી પડી ગયો છે. અને જો આ બધાને નાખી દીધું છે, પણ આ છે ને લાઇટ નથી ને એટલે કુંડા ખાલી છે, એટલે ભેં ખાતી નથી, કારણ કે તરહી છે. અને બેરલમાં પાણી નહોતું સવારે, કારણ કે સાંજે આપણે છે ને બધાને પાઈ અને રહેવા દઈ, પછી સવારે બેરલ ખાલી કરી નાખીએ, કારણ કે ઠંડુ પાણી હોય ને તો પીએ નહીં, એટલે ગરમ પાણી ભરીએ સવારમાં, ન્યારની મોટર ચાલુ કરીએ. અને આજ વાંકણી આવ્યો એ જ કરવા, થોડું થોડું હતું, સવારે ગયો ને તો તમે લાઇટ નથી, હું કહું લાઇટ આવી જાય, હજી એવી નથી. લાઇટ આવે ને એટલે પહેલાં એને પાવા જો હે, ફટાફટ એને પાઈ અને મોટર ચાલુ કરવા આવ્યો તો મેં કીધું પાઈ લઉં ફટાફટ. તો હવે લાઇટ નથી એટલે તો એ છે નહીં. અને જો હવે બોર આવી પડ્યા હે, ઘટે નહીં, ક્યાં ગયા દેખાતા નથી. હા સારી, હવે દેખા.
કોઈને બોર ખાવો હોય તો પૂગી આવજો. હાલો હવે હે ને ધીરે ધીરે બધું કામ પતાવીએ તો લાઇટ આવી જાય. હાલો મિત્રો, લાઇટની વાઈટ જોઈ ને હાવ નકામી હતી. તો જો આ બધાને ડોલથી પાઈ દીધું. ઓલા રાધા રઘુવીર પહેલાં પી લીધું તો એ તો આ પીએ છે હવે. ઓલા બે પી લીધું હતું. અને જો વાંથી આપણો ભૂકો જે પડી ગયો છે એ બધું અમારી હમું કરવું જો છે. અને આજ અટાણ આખણી 1 વાગીએ ને તો આપણા ઉપલા બે પારિયા નેદાઈ જાય આપણામાં. જેટલું એક પારિયું રહે હાઈન થાય ને તો એક નેદાઈ જાય, એટલે પછી ઉપાધિ નહીં. રાધા શું છે? આમ જોતા રાધા, ઓય આમ જો, એક જ ગાંઠ વાળા હે. ચાલો હું ફટાફટ હરખી બાંધો ને છૂટી જાય. તો મિત્રો માલને પાવા હે ને હજી લાઇટ આવી નથી. બધા નીંદર પાઈ લીધા હતા, પાછા ટાંકા ભરાણા નથી. 2 વાગ્યા હે ને હવે જાય પાછા. હોઈ રહ્યો તો હું થાકી ગયો ને કાલનો થાકડો જે વિતરો નતો. જો હવે હે ને એટલું એક બાર રહ્યું છે. હા, બાકી ઉપલા બે નેદાઈ ગયા, એટલે આમાં વાર નહીં લાગે. આમાં કંઈ છે નહીં એટલું બધું ખડ. એક ક્યારા લીધો 10 ઓટા હરોળાના નીકળ્યા, બાકી કંઈ છે નહીં. અને આમાં જો બે ક્યારા ત્રણ ક્યારા લેવાઈ ગયા છે, એટલે એક ને બે ક્યારા છે. બે ક્યારા નેદાઈ જાય એટલે ઉપલું પાર્યું પૂરું અને એટલું ચાલુ. એટલામાં વાર લાગશે નહીં. ચાર તો માણસો બધા. હાલો હવે નેદવા. નેદતા નેદતા હે ને ક્લિપ ઉતારવાની મેળ ના આવે, ફરજિયાત ઉતારવી પડે. એક આ ક્યારો, એક નહીં, હા આ બે ક્યારા લેવાના હે. ચાલો ફટાફટ લેવા માંડીએ. 4:15 વાગી ગયા ને આપણે વા નેદાઈ ગયું. હવે ગયા હે આમાં મંડી ફટાફટ આ નેદવા. અહીં થોડું ઘણું રહી જાય, ઓલું થોડું ઘણું નેદા રહી જાય. મિત્રો વાગી ગયા છે 5:30 ને આજે આપણે ગામમાં જવાનું છે થોડુંક કામ પતાવવા. જો અટાણે હે ને આ સવારે ભેંસે ખાધું નહોતું એટલે આને વળી સાઈડમાં મૂકવું જો હે, અને પાવરા ભરી લઉં, ગાડી સાઈડમાં મૂકી દઉં, બધું કરી લઉં. અને જોવું આ બધા રાહ જોઈ છે. આજે 5:30 વાગ્યામાં આપણે દવા ચાલુ કરી દેવા હે, કારણ નક્કર કાયમ 6 વાગે કરીએ, પાછ મારે ગામમાં જવાનું છે, થોડુંક કામ છે, એટલે ફટાફટ ચાલુ કરી દે એટલે વેલેરા દોવાઈ જાય. અને નેદવાનું કામ હજી જાય ચાલુ જ છે. એમાં ભૂકા આગળ પૂગ્યા, આપણું જે આમ દેખા હે ત્યાં પૂગ્યા હે. ઓલું બધું નેદાઈ ગયું, એમાં ખડ હતું નહીં ક્યાંય, એટલે હવે હું બધા હે ને ઠામ ભેગા કરી લઉં. પાવરા હતા અહીંયા બે આવી ગયા હે લોયા, એટલે બે ફટાફટ ભરી લઉં. મિત્રો આપણે હે ને જો આ પાવરા ને બધું આવી ગયું અને આ બેને ઉતામળ આવી છે હવે. આ એ કંઈ ને કંઈ હોય નહીં બેમાંથી, રઘુવીરને કંઈ હોય નહીં. ને આપણે થોડી કરમિયાની ગોળી ખવડાવી જોઈએ, પણ આને ઉતામળ જો. હાલ રાધા, હાલ હાલ, ઘુમરો ફરતા આમ આમ ઘુમરો ફરી જા. એ હાલ, આની કો આવતી રે, આમ ઘુમરો ફરી જા, આમ ઘુમરો ફરી જા, હાલ અહીંયા હાલ, અહીંયા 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 આવ, અહીં બસ. હાલો તો આને હે ને આમ ભેગા ભેગ ધવરાવી જ દઈ. એ ફોન લે, હાલ જવા દે. આની કો, આની કો, આની કો, આની કર, આની કર, આની કો આવતા અહીંયા આવ, અહીં બસ બસ બસ. હાલો હવે ધાવી લઈએ તો આપણે ઓલી ગાયને ઓલી બાજુ બાંધી દઈને કાનું ખાણ ખાઈ જાય. ભેંને ઉતામળ છે જો ઓલી બે બાંધે ઈ. ચાલો હવે હે ને ફટાફટ ધોઈ લો. જોતા મંડાણી. તો આપણે જવું છે ગામમાં અને આપણા રીલના ડાયરેક્ટર અહીંયા હે ને બોર ગોતે છે મારા હાટું. કે કહેતો તો એક બોર હે બહુ મોટું. ક્યાં
તો અડધા કિલાનું છે.
હતા બદામ જેવડા બોર હે, જામફળ જેવડા.
કોઈ કહેજે નહીં હો, કોઈ કહેતા નહીં.
હે હા, તમારે ખાવા હોય તો આવતા રહેજો. જો આ રહી બદામ.
અવારનું હે, ખાઈ લેજો. આવતે તો કાઢવાનું થાય બે બોયડી.
ઓલી જો અહીંયા ઈ જ છે, પણ એના બોર અવડા નથી થતા નહીં, આના જેવડા થાય નહીં.
એ કાઢ નાખ. એ ઝીણા થાય પણ આવે વધારે. આમાં થાય મોટામાં આવે ઓછી.
જો આમાં બદામ હોય
સવારની છે મહેમાન બે, પછી બે કાઢ નાખી, કારણ કે બે ની ઠેકાણે આંબા વાવ થઈ જાય. આમાં આંબો નથી દેખાતો. અહીંયા રહ્યો, અહીંયા છે ને
આ બાજુ હોય, હા રહ્યો જો અહીંયા.
આંબાની સાઈડે કાઢવી છે.
અને આ શું હે, કયો વરલો?
આ બદલા નામ તો મને ના આવડ્યો, રબરિયું કહેતા હોય બધા.
હા કંઈક વરલો કહેવાય. હા ઓલી જાંબુડી પડી ગઈ હતી એનું શું થયું?
એ ગઈ સફેદ જાંબુડી હતી, આ ઓલી છે હાદી
આ ગઈ છે હાદી. ઓલી સફેદ હતી ને મોટા જાંબુ એ છે ને વાવાઝોડામાં પડી ગઈ હતી.
બીપોર જોઈ અને આવી હતી એ જ વરસ ને એક જાંબુ શાખવા ના જોયું તો જાંબુ થઈ ગઈ.
બીપર જોઈ તો વહી ગઈ. મોર આવી પડ્યા તા વહી ગઈ પાછી ઉઈ ગઈ હતી. શું થયું એનું પાછું? ઓલી માથે કોટા કાઢ્યા તઈ.
એ કાઢ નાખ્યો હવે.
જો અહીંયા અહીંયા ક્યાંક હતી નહીં. આ ફૂલણા કેવાના હે?
રાખવાનું થતું નથી.
આ ફૂલડા કેવાના હે? ફૂલડા કેવાના હે?
ફૂલ છે તો શોભાના છે, પણ હિયારામાં એક જ વાર આવે, વરસદીમાં એક વખત આવે અને મહિનો દી સુધી કરમાય નહીં.
આખા વરસમાં એક મહિનો દી.
એક મહિનો સુધી આમનામ રહે.
અને જો અહીંયા અહીંયા ક્યાંક હતી નહીં? ઓલી જાંબુડી અહીંયા હતી ને, અહીંયા હતી જો જાંબુડી આમ પડી હતી.
અહીંયા જ અહીંયા પપ્પા થઈ ગયો ને થડી જો આમ પડ્યું બતાવી દેજે.
એ જો હે ને ઓલું ભોડું આ પાડીને માથે દેખાય ને ખાડા આગળ અનિયા. જો આ રહ્યું ટપુ કાકાનું જીરું.
દે ધના ધન છે ભાઈ જીરું.
આ બાજુ હે ઘઉં, ઓલી બાજુ હે કલેજી. આમાં શું હે ટૂંકા ક્યારામાં?
એમાં ચણા, લસણ, બટેકા, ડુંગળી, વટાણા, કોબી, બીટ.
વાહ. અને પછી હજી એક પાક શું હે? કુંદરી.
કુંદરી.
કુંદરી અહીંથી આમ હે.
ગાજર હે.
આ ગાજર હે, અહીંયા બકાલાનું બધું.
તો ગઈ જ નથી ભાઈ.
હાલો હું ગામમાં જાઉં તો આવ ને.
હાલો
તો હું હે ને મસ્ત એક રીલ ગોતી રાખું, પછી શૂટ કરીએ. તો મિત્રો આપણે હે ને જયેશભાઈ દુકાને આવી ગયા તો જયેશભાઈ પાછળ બેઠા હે, દેખા હે નહીં. અને આ હે આપણા રમેશભાઈ, કાયમ આપણા બ્લોગમાં હા જુવાનની કમેન્ટ કરે ને આ ભાઈ પોતે. જો આપણે હે ને દાઢી કરાવી લીધી, વાળ થોડા ખમાનામાં કરાવ્યા, અને આ જયેશભાઈ અરખમાં નરખમાં આવી અને આ મહેંદી નાખી દીધી. હું જોઈ લઉં આ તારીખ ડુપ્લિકેટ હે શું છે હકીકત. બરાબર. અને હવે આપણે જવાનું છે સીધા ઘરે. ઘરે જઈને જો ટાઈમ હશે ને તો ટપુ કાકા પેલા ગામમાં આવશું, નકર બહુ નક્કી નથી. તો હાલો હવે સીધા ઘરે જઈને મળશું. મિત્રો આપણે ઘરે આવી ગયા અને મહેમાન આવ્યા હતા કાકાને અહીંયા, સાવનને અહીંયા. એટલે હવે મેં ટપુ કાકા ગામમાં જવા નારા કર્યું, અહીંયા બેસીશું. તો હવે આપણે હે ને જો આ બધા ઊભા થઈ ગયા, હું આવ્યો એમાં. તો હવે આપણે બ્લોગને એન્ડ આપીએ. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
पहली बार वो कह रहे हैं कि भाई मजा आया।